જુનાગઢ શહેરમા દરવર્ષે જુનાગઢમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તેમાં પ્રાચીન ગરબીનું મહત્વ અતિ વધી રહ્યું છે, ત્યારે હવે આ પ્રાચીન ગરબીનું મહત્વ ઘટી ગયું અને પ્રાચીન ગરબીનું મહત્વ વધી રહ્યું છે. પ્રાચીન ગરબીનું તો અતિ મહત્વ હોય છે. જે જુનાગઢ અને સૌરાષ્ટ્રનું એકમાત્ર સ્થળ હોય તો તે સુખનાથ ચોક નજીક આવેલા નરસિંહ મહેતા ચોરા ખાતે હિન્દુ મુસ્લિમ એકતા પ્રતીક સમા એવા નવરાત્રી મહોત્સવની છેલ્લા 60 વર્ષથી ઉજવણી કરાય છે. તેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવની ઉજવણી કરાઈ હતી. તેમાં ચોટીલામાંનો રાસ અને ભુવા રાસ સહિતના અનેક રાસો રજૂ કરવામાં આવ્યા હતા.
મને ચામુંડના દેવડા ઊંચા ગોરણીઓ ગમકે છે. દેવી ચોટીલાના ડુંગરે બેઠી ગોરણીઓ ગમકે છે. મના ડુંગરે ઝાડવા જાજા ગોરણીઓ ગમકે છે. મના ડુંગરે પાણા જાજા ગોરણીઓ ગમકે છે. એ ગમકે છે રે, ગમકે છે, ગમકે છે રે, ગમકે છે, જાઉ જાઉ.
ભૂલી ગયો હોય અને આપણે કઈ આપને ભૂલી ગયા છો તો મારું નરસિંહ મહેતા જેવું થઈ ગયું છે. નરસિંહ મહેતા તો આખો સંસાર ભૂલ્યો હતો અને તું તે તો પાછો આવ્યો છે.
ઘરનું છે.
આવું સરસ મજાના ભુવા રાસ લઈને આવે છે. બીનાબેન ચાવડાના કંઠે આપણે ભુવા રાસ રજૂ કરીશું. બધા જ્યાં બેઠા હોય ત્યાં નમ્ર વિનંતી, માતાજી જેને આવે એ એની જગ્યાએ જ માતાજી રમે એવી નમ્ર વિનંતી. સ્ટેજની નજીક ન આવે. આવો આપની સમક્ષ રજૂ કરીએ છીએ ભુવા રાસ, ભુવા રાસ.
ત્યારે તમે અહીંયા
આ લાઈટો બંધ કરે, લાઈટો.
મજાનું લાઇટ ડેકોરેશન એટલે અમારા સલીમભાઈ અમદાવાદી અને સરસ મજાનું સાઉન્ડ એટલે અમારા લાઠિયા સાઉન્ડ સર્વિસને સથવારે. સરસ મજાનું ઓર્ગન કનુભાઈ, ઢોલનું ધીનાણું રાજુભાઈ, તબલાના તરોયા તેજસભાઈ, ઝાંઝવાદક હિતેશદા અને બે ટાબરિયા માનવ અને અરમા.
તમારો કરો, તમારો કરો.
ધુમાડો તો થાય છે.
મને એક બતાવો.
રમવા આવે માડી, રમવા આવે, ગરબા માડી રમવા આવે.